સુરત જિલ્લાના મહુવા તાલુકાના તરસાડી ગામે વિલાઈન મીડિયામાં લાગી ભીષણ આગ. refrigerator બનાવતી કંપનીમાં ભીષણ આગ લાગી. આગ વિકરાળ બનતા બારડોલી, પલસાણા, માંડવી, વ્યારા તેમજ નવસારીની ફાયર વિભાગની ટીમ તથા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. બારડોલીના પ્રાંત અધિકારી જિજ્ઞાબેન પરમાર પણ ઘટના સ્થળ પર પહોંચ્યા. આગ એટલી વિકરાળ હતી કે ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી દેખાયા. ઘટના સ્થળે ટ્રાફિક જામની સમસ્યા પણ ઊભી થઈ. refrigerator બનાવતી કંપનીમાં આગ લાગતા ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો. કંપનીની આસપાસ આવેલ 6 જેટલા વિસ્તારો પણ ખાલી કરવામાં આવ્યા. ગેસ લીકેજ થવાને કારણે આગ લાગી હોવાની પ્રાથમિક માહિતી સામે આવી રહી છે. આ ઘટનામાં 6 જેટલા લોકો પણ ઘાયલ થવાની માહિતી મળી રહી છે. મહુવાથી Jeel Patel, G9 Live News, Surat.